લંડનમાં વસવાટ કરતા દીવના લોકોએ સ્થાપના કરેલ ગણપતિના દર્શને પહોંચ્યા દમણ દીવના સાંસદ ઉમેશ પટેલ.
અવારનવાર થાય ને આવા સાંસ્કૃતિક કાર્યક્રમો, ધાર્મિક કાર્યક્રમો અને રાષ્ટ્રીય કાર્યક્રમો અહીંયા પણ તમે ઉજવતા રહે, જેથી આપણા બાળકોમાં આપણી ભારતીય સંસ્કૃતિનું સિંચન થાય.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવના મોટાભાગના લોકો લંડનમાં વસવાટ કરે છે અને તેઓ પણ પોતાના ઘરમાં ગણપતિ બાપાની સ્થાપના કરે છે. આ ગણપતિ બાપાના દર્શને દમણ દીવના સાંસદ ઉમેશભાઈ પટેલ દીવવાસીઓના ઘરે ગણપતિ બાપાના દર્શને પહોંચ્યા હતા, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ઉમેશ પટેલે પણ લંડનની ધરતી પર ગણપતિના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને સ્વાગત સન્માન માટે દીવવાસીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
ઉપસ્થિત ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, મારા નાના ભૂલકાઓ, ગણેશ ભગવાનના ચરણોમાં હું વંદન કરી આપ સૌને ભગવાન ગણેશજીની સ્થાપના કરવા બદલ અને એમની આરાધના કરવા બદલ શુભકામનાઓ પાઠવું છું. ગણેશ ગજાનંદ મહારાજના માટે એમ કહેવાય છે કે સર્વ વિઘ્નોના હર્તા ભગવાન શ્રી ગજાનંદ છે. આપણે સર્વ દેવોમાં મોટા દેવતા એટલે ગણેશ ભગવાન છે. એમના પાસે આપણે જે બી માંગીએ એમ કે અચૂક આપે છે. તો તમને બી પ્રાર્થના કરું કે તમે પણ ભગવાન ગણેશજીને પ્રાર્થના કરજો કે આપણા પ્રદેશમાં જે હમણે કાળો નાગ બેસેલો છે તે નાગનું નિકંદન નીકળે અને આપણા પ્રદેશમાંથી જાય અને આપણો પ્રદેશ સુખી થઈ જાય અને આપણો દમણ દીવ હંમેશા સુખી રહે તેવી પ્રાર્થના કરજો. બાકી તમને એટલું જ કહેવાનું, દીવથી દમણ, દમણ અને દીવથી તમે લંડન આવ્યા છે, અહીં ઘણી મહેનત કરી રહ્યા છે, પણ આપણો દેશ તે આપણો દેશ. તો આપણી દમણની અને દીવની જે સંસ્કૃતિ છે, ભારતીય સભ્યતા છે, એને આપણે જીવિત રાખવા માટે આવા કાર્યક્રમો અવારનવાર થાય ને આવા સાંસ્કૃતિક કાર્યક્રમો, ધાર્મિક કાર્યક્રમો અને રાષ્ટ્રીય કાર્યક્રમો અહીંયા પણ તમે ઉજવતા રહે, જેથી આપણા બાળકોમાં આપણી ભારતીય સંસ્કૃતિનું સિંચન થાય. તો તમને બધાને એટલું જ કહીશ કે જે તમે આ કાર્યક્રમો કરી રહ્યા છે એ ખૂબ જ સરાહનીય છે અને પ્રશંસનીય છે. હું તો તમને મળવા આવેલો છું. નિમંત્રણ સાંસદને ન હોય, ઘરના માણસને આપણે નિમંત્રણ આપીએ.
જે માણસ પોતાના ઘરે ગણપતિ બેસાડે કે લગ્ન હોય તો પોતાના ભાઈને કે પોતાના પરિવારના માણસને એમ નહીં કહે કે મારી ઘરે આવજે, તે તો તેની જવાબદારી હોય. તો તમારો જ પરિવારનો ભાઈ છું કે તમારો જ દીકરો છું, તો મને તમારા નિમંત્રણની કોઈ જરૂર નથી. મને ખબર પડે એટલે મારે આવી જ જવાનું હોય. એટલે તમારા આપણા પોતાના પ્રસંગમાં મને ઉપસ્થિત રહીને મને ઘણી ખુશી થઈ. બાકી લેસ્ટર હોય તો લેસ્ટરથી આવતા સિર્ફ 1.5 કલાક લાગે. હવે લંડન, દમણ દીવથી લંડન પહોંચી શકતો હોય તો 1.5 કલાક મારા માટે કંઈ વધારે છે કે ભાઈ? તમને બધાને મળવા બી આવવાનો હતો, તમારો આભાર બી માનવાનો હતો. દમણ દીવના દરેક ઘરે ગયો, ફેમિલી બી આવેલો. એક જ દિવસ હતો તો ટાઈમ નહીં મળેલો, પણ ભગવાન જ્યારે બોલાવે ને તે બધા જ આવી જાય, બરાબર છે ને? તો ભગવાનના દર્શન બી થઈ ગયા, તમારી બધા સાથે મુલાકાત બી થઈ ગઈ. ને હું મારા હૃદયના અંતકરણથી તમારો આભાર માનું કે તમે તમારો પ્રતિનિધિ બનાવ્યો છે, એમપી બનાવ્યો છે, તે બદલ તમારો આભાર. અને 5 વર્ષ સુધી હું તમારી સેવા કરીશ, તમે ચિંતા નહીં કરતા. જે પણ કોઈ કામ હોય તો મને અચૂક જણાવજો અને ગભરાતા નહીં. અને પરમાત્મા પરમેશ્વરને પ્રાર્થના કરું, હે પરમેશ્વર, અમારા દમણ દીવના તમામ લોકોને ખુશ રાખજે, સુખી રાખજે અને જ્યાં પણ રહે તો તેમની મનોકામના પૂર્ણ કરજે. બસ, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.